હેલો મિત્રો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે કેમેરો છે એ તમને ઇન્સ્ટોલ કરીને બતાવીશ. આપણે ઘરે લગાડવા માટે લઈ આવ્યા હતા, તો આપણે લગાડી અને જોઈએ અને તમને શીખવાડી કે કઈ રીતે લગાડવું અને કઈ રીતે આના સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવા અને કેવું કામ આપે છે એ આપણે જોઈએ. ચાલો તો મિત્રો જુઓ, આ રીતનો વાઈફાઈ આપણે કેમેરો છે આ રીતનો. તેની અંદર આ ચાર્જર આવે છે. અહીંયા આપણે ચાર્જરને આ રીતે લગાડી અને કેમેરાની પાછળ આપણે આ રીતે અહીંયા જુઓ 5 વોલ્ટ ડી અહીંયા પાવર આપ્યો અને આ ચાર્જર આપણે આ રીતે આપી દેવાનું છે. આ ચાર્જર આપણે પાવરમાં આપવાનું છે. હવે એની અંદરથી એક આ સ્ટેન્ડ મળી આવ્યું છે આપણને, અને દિવાલમાં કાણા પાડી અને સ્ક્રૂ લગાડી એટલે કે આ સ્ટેન્ડ લગાડવાનું. અને સ્ટેન્ડ આપણે ઊભું લગાડવું તો કેમેરો ઊભો લાગી શકે અને આવી રીતે ઊંધો લગાડવો હોય કેમેરો તો પણ આપણે આ સ્ટેન્ડ આ રીતે લગાડી દેવાનું. અને પહેલાં સ્ટેન્ડને આપણે દિવાલમાં ચિપકાવી દેવાનું છે અને પછી આપણે કેમેરો આ રીતે આમ આવી રીતે ફેરવશું, અંદર લગાડીએ એટલે આ સ્ટેન્ડમાં લાગી જશે. કેમેરાના મેન્યુઅલ પર આપણે જોઈ લઈએ મિત્રો. તો આની અંદર જો વાઈફાઈ આપણે મોબાઈલમાં જોવું હોય તો આપણા મોબાઈલમાં દેખાડશે વાઈફાઈ દ્વારા, અને નેટ કનેક્ટ કરેલું છે તો આપણે ગમે ત્યાં હશો પણ તોય મોબાઈલમાં આપણે એપ્લિકેશનમાં જોઈ શકશું. પછી બીજું આમાં ફ્યુચર કયા કયા છે કે જો આ બધા એની અંદર મોબાઈલની અંદર એટલે કે આપણા કેમેરામાં તમામ આવડા મેન્યુ છે, બરાબર. મોશન ટ્રેકિંગ, હ્યુમન ડિટેક્ટિવ અને મેમરી કાર્ડ, બરાબર. તો મેમરી કાર્ડ આપણે ક્યાં લગાડવાનું એ તમને હું બતાવી દઉં મિત્રો. તો આપણે આપણા આ કેમેરો છે એની અંદર મેમરી કાર્ડ આપણે લગાડવાનું છે. તો મેમરી કાર્ડ આપણે 64 જીબી છે, તો 64 જીબીમાં આપણે આને કેમેરામાં રાખશું રેકોર્ડિંગ, એટલે આપણે સરેરાશ એક મહિના જેવું રેકોર્ડિંગ આની અંદર રહી શકે કેમેરાની અંદર. એટલે આપણે 64 જીબી મેમરી કાર્ડ છે એ સડાવી દઈએ. તો સડાવવા માટે આપણે કેમેરાને આ રીતે કરશું નીચે, જો આ રીતે નીચે કરશું એટલે અહીંયા તમને મેમરી કાર્ડનું ઓપ્શન જોવા મળશે. આ રીતે કરી અને મેમરી કાર્ડ આપણે આ રીતે મૂકી અને દબાવવાનું છે. આ રીતે દબાવીશ, જો આ રીતે હું દબાવીશ, આવી દબાવીને મૂકી દઈશ એટલે આની અંદર સેટ થઈ જશે. અને ફરીવાર આપણે આમ ઉપર કરી દઈશું એટલે આપણે મેમરી કાર્ડ અંદર જતું રહેશે, બરાબર મિત્રો. મોબાઈલની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે ત્યાં આપણે તમને બતાવીશ.
આ કેમેરાને આપણે મોબાઈલમાં કનેક્ટ કરવા માટે વાઈફાઈ દ્વારા જોવા માટે અને આપણે ગમે ત્યાં આપણે હોઈએ અને મોબાઈલમાં આપણે આ કેમેરાનો વિડીયો જોવા માટે આપણે આ કેર કેમ પ્રો પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો ચાલો આપણે ઇન્સ્ટોલ કરી લઈએ અને ખોલીએ. ખોલો હવે આગળ. તો આપણે જુઓ, ઇન્સ્ટોલ કરી લીધી છે એપ્લિકેશન અને આપણે ખોલીએ છીએ. તો મિત્રો, હવે આપણે આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે. તો હવે આપણે કેમેરાનું પાવર પણ આપી દઈએ. કેમેરામાં આપણે ચાર્જર એનું સાથે જ આવે છે. તો આપણે આ ચાર્જરની આ રીતે પિન આપી અને હવે આપણે અહીંયા પિન પાવર આપી દઈએ છીએ. આ રીતે પાવર આપ્યો. હવે આપણે કેમેરો ચાલુ થઈ ગયો, જુઓ. તો કેમેરો હવે આપણે ચાલુ થઈ ગયો છે. તો હવે મોબાઈલમાં આપણે કનેક્ટ કરીએ. જો, કેમેરોની જાતે ફરે છે. તો હવે આપણે સૌપ્રથમ આની અંદર એક ઈમેલ આઈડી માગશે. આપણે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશું એટલે એ એપ્લિકેશન નાખી અને પાસવર્ડ સેટ કરી અને હવે આપણે આગળની કાર્યવાહી કરીએ. હવે આપણે મોબાઈલમાં પ્લસનું જે બટન દેખાય એટલે ત્યાં પ્લસમાં ક્લિક કરવાની, પછી ત્યાં એપી મોડ છે ત્યાં ક્લિક કરવાની છે. એટલે આ કેમેરાનું મોડ છે. હવે કનેક્ટ ડિવાઇસ છે ત્યાં કનેક્ટ આપણે ક્લિક કરવાની છે. તમારે મિત્રો વાઈફાઈ કનેક્ટ કરવા માટે મોબાઈલ એટલે કે મોબાઈલનું WiFi connect WiFi on કરી દેવાનું છે. એટલે વાઈફાઈ ઓન કરી દીધા પછી હવે આપણે સેટ વાઈફાઈ છે ત્યાં ક્લિક કરવાનું. હવે આપણે મોબાઈલમાં વાઈફાઈનું જો ખુલ્લું આવી ગયું છે, ખુલી ગયું છે વાઈફાઈ. એટલે આપણે કેર એપ જે જો અહીંયા આપણે કેમેરાનું નામ છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે. હવે કનેક્ટ જો થઈ લખેલું આવ્યું કનેક્ટેડ. હવે આપણે કનેક્ટ થઈ ગયા છીએ. હવે આપણે પાછું એપ્લિકેશનમાં આવી જવાનું છે. થોડી વાર લાગશે. હવે જો આપણે પ્લે ઉપર ક્લિક કર્યું છે. હવે આપણો કેમેરો ઓન થઈ ગયો છે. જુઓ, હું તમને બતાવીશ. હવે કેમેરો આપણે એની માથે મૂકી અને સેટ કરીએ. થઈ ગયો છે. અને એમાં હવે આપણે તમામ મેનુ જોઈશું. તો કેમેરો આપણે અત્યારે ઊભો છે તો ઊભું ચિત્ર દેખાય એ આપણે દેખાડો. અને જો અહીંથી આપણે કેમેરાને ફેરવી શકીએ છીએ. જો હું અહીંથી ત્યાં લઈ જાઉં તો કેમેરો જો અહીંયા ફરે છે. જુઓ, આ ગોળ ગોળ ફરે છે. હવે આ સાઈડ લઈ જઈશ તો કેમેરો આ સાઈડ પાછો ફરશે. ઉપર કરીશ તો ઉપર આ રીતે કેમેરો ઉપરનું ચિત્ર આપશે. આ રીતે જો આપે છે. હવે નેક્સ્ટ આપણે કેમેરાને હવે લાઇટ કરવી હોય તો આપણે લાઇટનું બટન પણ અહીંયા આવે છે. તો અહીંયા ક્લિક કરશું તો કેમેરામાં લાઇટ થશે. અહીં એલઈડી ઓન કરવાની છે. ઓકે, તો જુઓ કેમેરામાં લાઇટ થઈ, હું તમને દેખાડીશ. જુઓ, કેમેરા લાઇટ ઓન થઈ ગઈ. હવે પાછી આપણે બંધ કરીશું.
ઓકે, જો લાઇટ બંધ થઈ ગઈ. હવે આપણે કેમેરો સીધો છે, બરાબર, ગમે એના છતો મૂક્યો. હવે આપણે દિવાલમાં લગાડવા માટે ઊંધો લટકાડીએ, બરાબર, આ રીતે કેમેરો છે, બરાબર, તો હું ઊંધો લટકાડો આ રીતે જુઓ તો મેં અહીંયા તમને દેખાડું તો આપણને આ બધું ચિત્ર ઊંધું દેખાય. તો ચિત્ર સીધું કરવા માટે સૌપ્રથમ આપણે સેટિંગમાં જવાનું, સેટિંગમાં જઈને ડિવાઇસ સેટિંગમાં જવાનું અને ઇમેજ ફ્લિપ છે ત્યાં ક્લિક કરી અને નીચે કેમેરા રિવર્સ સેટ છે ત્યાં નીચે ક્લિક કરવાની અને ક્લોઝ કરી દેશો એટલે હવે આપણું સેવ ઉપર સેવ કરવાનું છે. જુઓ હવે આપણું ચિત્ર સીધું થઈ જશે. જો થઈ ગયું ચિત્ર આપણું સીધું. જો પહેલાં વચાતું નહોતું, વચાય હે તમને. આ રીતે મેં કેમેરો ઊંધો પકડ્યો છે તો પણ ચિત્ર આપણે સીધું થઈ જાય છે. હવે મિત્રો આપણે ચિત્ર સીધું કરી દો પાછું. Setting, device setting, image flip અને કેમેરા અપ રાઇટ, બરાબર, અને ક્લોઝ, સેવ, બેક. હવે પાછું ચિત્ર સીધું થઈ જાય. હવે સીધું આ મૂકી દઉં છું એટલે પાછું ચિત્ર સીધું થઈ જાય છે, બરાબર. જો આ રીતે હું ખોખુમાં તમે જોઈજો, થઈ ગયું સીધું. જો આ રીતે હવે આપણે બધા સેટિંગ અહીંયા આપણે એપ્લિકેશનમાં જોઈએ. તો હવે અહીંયા આ સ્પીકર છે, તો આપણે સ્પીકર ચાલુ કરશું એટલે માઇક્રો, એટલે આ કેમેરાનો જે અવાજ છે એ આપણને અહીંયા સંભળાય છે. આપણે બંધ કરી દઈશું. અહીંયા જો હાઈ અને નોર્મલ આપેલું છે, એટલે કે આપણે આ જે કેમેરાનું જે શૂટિંગ ઉતરે વિડીયો એ આપણે અહીંયા નોર્મલ મોડ ને હાઈ મોડમાં જોઈ શકાય છે, બરાબર. આ રેકોર્ડિંગનું છે. હવે આ કેમેરાનું રેકોર્ડિંગ આપણે અહીંયા જોતા હોય તો આપણે રેકોર્ડિંગ કરવું હોય તો ક્લિક કરશો એટલી સેકન્ડથી રેકોર્ડિંગ ચાલુ થઈ જશે અને રેકોર્ડ થાય છે. હવે આપણે ક્લોઝ કરશું એટલે ઓટોમેટિક સેવ થઈ જાય છે ડ્રાઈવમાં, બરાબર. આ રીતે હવે આ શૂટિંગ ચાલુ છે આપણું વિડીયો, તો એમાં આપણે ફોટો પાડવો હોય તો ક્લિક કરશો એટલે એક ફોટો પડી જાય છે અહીંથી. હવે આ કેમેરાને આપણે લાઇટ કરવી છે. અત્યારે હાલમાં જો કેમેરામાં લાઇટ થતી નથી તો અહીંથી હું ક્લિક કરીશ લાઇટ ઉપર અને લાઇટ છે ત્યાં લાઇટ ઉપર ક્લિક કરી ઓન કરીશ અને ઓકે. જો લાઇટમાં આમાં કયા કયા મોડ આવશે, ઓટો સ્વિચ મોડ આવશે, નાઇટ વિઝન આવશે, પછી એલઈડી એનું ઓલવેઝ ઓન આવશે અને એલઈડી ટાઈમિંગ આવશે, બરાબર. આમાં કોઈ પણ તમે એક ઓપ્શન રાખી શકો અને ઓકે કરવાનું છે. ઓકે કરશું એટલે તરત જો અહીંયા ઓલવેઝ ઓન કરી આપણે લાઇટ, તો કેમેરાની લાઇટ ઓન થઈ ગઈ છે. હવે આપણે ઓટોમેટિક કરી દઈશું. પાછું ઓટોમેટિક કરો, કેમેરા ઉપર ક્લિક કરી, એટલે કે લાઇટની સિમ્બોલ ઉપર ક્લિક કરી એટલે આપણે અહીં જુઓ હા, ઓફ કરીશું અને જો લાઇટ હવે બંધ થઈ ગઈ, જુઓ થઈ ગઈ બંધ. હાલો નેક્સ્ટ, હવે બીજા આપણે જઈશું. હવે આ ચિત્ર દેખાય તમને, ત્યાં આપણે મોબાઈલને આડો એટલે ચિત્ર મોટું કરવા માટે કરો. જો થઈ ગયું આખા મોબાઈલમાં ચિત્રો. પાછું નાનું કરવા માટે અહીંયા ક્લિક કરશું એટલે બેક જઈશું એટલે એક સાઈડ થઈ જશે. હવે આપણે આ તો જોઈ લીધું છે મોબાઈલનું. આપણે સ્ક્રોલિંગ કરશું એટલે કેમેરો આગો પાછો થશે. જે દિશામાં તમે આવી રીતે આ મીંડું દબાવીને આ રીતે કરશો એ બાજુ કેમેરો જશે, બરાબર. પછી નીચેના હવે મેનુ જોઈએ મિત્રો આપણે. અહીંયા કોલ છે, અહીંયા કોલ લખ્યું. હવે તમે અહીંયા આ રીતે દબાવી અને અહીંયા દબાવીને આવી રીતે કરશો, અહીંયા બોલશો આ દબાવીને એટલે કેમેરામાં સ્પીકર છે તો કેમેરામાં સંભળાય છે તમે, બરાબર. આપણે વોકી ટોકી છે એ રીતે અહીંયા સંભળાય છે. ઓકે, હવે આપણે પ્લેબેક. તો પ્લેબેક એટલે જે રેકોર્ડિંગ થયેલ છે તે સેવ થયેલું હોય એને જોવા માટે આપણે આ પ્લેબેકનો ઉપયોગ થાય છે. પછી અહીંયા આપણે ચિત્ર નાનું મોટું કરવું હોય તો એ આગુ પાછું થઈ જાય છે. પછી અહીંયા જો આ છે ક્લિક, તેમાં જો આમાં આપણે motion detection, human detection, pen અને વ્હીકલ, અહીંયા ક્લિક કરશો તમે એટલે માણસ જે હોય એનું રેકોર્ડિંગ જ બતાવશે, હ્યુમન એટલે એ બતાવશે, વ્હીકલનું હોય તો વ્હીકલનું જ બતાવશે, એ રીતનું છે, બરાબર મેનુ. હવે બેક જઈએ બહાર. હવે તમને સેટિંગના ઓપ્શન છે એમાં બતાવશું. સેટિંગ ઉપર ક્લિક કરશો એટલે તમને આવા સેટિંગ જોવા મળશે. સેટિંગ પહેલાં ડિવાઇસ સેટિંગ ઉપર આપણે જઈએ, જોઈએ બધા. જો કેમેરો ઓન ઓફ કરવો હોય તો આપણે ત્યાં ઓન ઓફ કરી શકાય છે. પછી સ્ક્રીન મોડ બદલી શકાય છે. સ્ક્રીન મોડમાં આપણે જઈશું તો તમને ત્રણ સ્ક્રીન જોવા મળશે, સિંગલ, સ્પ્લિટ અને ઇમરે મોડ, એટલે ત્રણ મોડ, બરાબર. તો આપણે અત્યારે સિંગલ મોડ રવા દો. પછી ડિવાઇસ માઇક્રોફોન, એટલે કે આ કેમેરો છે એની અંદર માઇક્રોફોન પણ લાગેલો છે, જે બોલે વિડીયોમાં, એટલે કે જ્યાં આપણે શૂટિંગ થતું હોય છે, વિડીયો ઉતરતો હોય ત્યાંનો અવાજ આપણે આમાં રેકોર્ડિંગ સંભળાય એ માટે ઓન રાખેલો જ છે, બરાબર. ઓન રાખેલો છે એટલે કે જે આપણી વાત કરતા હોય એ સંભળાય. પછી ઇમેજ ફ્લિપ એ આપણે જોઈએ, બરાબર. આ ઇમેજ ફ્લિપમાં આપણે કેમેરો સીધો હોય તો ચિત્ર સીધું ઊંધો કરીને આપણે લટકાડવાનો હોય દિવાલમાં, આ રીતે ઊંધો લટકાડવાનો, તો આપણે અને સીધો બંને ફેરવવા માટે આપણે ઓપ્શન આવે છે. પછી HDR એટલે કે આ કેમેરાની ક્વોલિટી. પછી ડુઅલ લાઇટ સેટિંગ, એ આપણે ઓટો સ્વિચ અને નાઇટ વિઝન મોડ, બે મોડ આવે છે, એટલે આપણે ઓટો રાખશું, બરાબર. પછી લાઇટ આવશે, એ તો આપણે શીખ્યા ઓન ઓફ લાઇટ માટે. હવે આપણે અલાર્મ માટે જઈએ છીએ. તો આ અલાર્મ સેટિંગમાં છે, જુઓ આમાં આપણે અલગ અલગ સેટિંગ આવે છે.
તો મોશન ડિટેક્શન છે, તો જે આપણે માણસ જે બાજુ જાય એ બાજુ કેમેરો જાય અને આ કેમેરો ફરશે એ બાજુ. આ રીતે જે બાજુ હલચલ થાય એ બાજુ કેમેરો ફરશે એટલે એ માણસને ડિટેક્ટ કરશે, બરાબર. પછી ઓટો ટ્રેકિંગ એ પણ ઓન કરી દેવાનું છે, ઓટો ટ્રેકિંગ. પછી હ્યુમન ડિટેક્ટ છે એ પણ આપણે ઓન કરીએ છીએ અને પીપલ ટ્રેકિંગ એ પણ ઓન કરવાનું છે. આપણે આ તમામ સેટિંગ ઓન કરશું એટલે હવે આપણે માણસ, બિલાડી કે કોઈ પણ જીવ એને ટ્રેકિંગ કરશે અને કેમેરો એ બાજુ એની ઉપર ધ્યાન રાખશે અને એની ઉપર ફોકસ રાખશે, બરાબર. પછી સેન્સિટિવ એટલે અહીંયા નોર્મલ આપણે રાખ્યું છે સેન્સિટિવ, બરાબર. સેન્સિટિવ એટલે આપણે જે ડિટેક્શન ટ્રેકિંગ કર્યા એ બધા એ જ તે, બરાબર. અને અહીં સાયરનનું ઓપ્શન આવેલું છે. હવે સાયરન આપણે ઓન કરીને જોઈએ, સંભળાશે નહીં. અત્યારે બંધ કરી દો. આપણે સાયરન ખાલી વગાડશું બહારથી, મેન વિડીયો છે ત્યાં આપણે જઈને આપણે સાયરન તમને સંભળાવીએ. આ સેવ કરી દો. આપણે બહાર ડેસ્ક ઉપર આવો તો અહીંયા સાયરનનું ઓપ્શન આવે. સાયરનનું ઓપ્શન આવ્યું હતું. અહીં ફંક્શનમાં જાઓ, જુઓ ફંક્શનમાં અહીંયા બાજુમાં નીચે જઈશું ને આપણે, એટલે અહીંયા જો વન કી એટલે અલાર્મ, એટલે કે એકવાર આપણે અહીંયાથી સાયરન વાગશે આપણે કેમેરામાં, બરાબર. તો જુઓ હું અહીંયા એકવાર ક્લિક કરીશ, જુઓ તો આપણા કેમેરામાં સાયરન વાગ્યું. હવે અલાર્મ આપણે એકવાર ક્લિક કરશું એટલે આપણે કેમ એક રિંગ પૂરી થાય ત્યાં સુધી વાગશે, એટલે એની આપણે અલાર્મની રિંગ પૂરી થાય ત્યાં સુધી આ આપણે અલાર્મ આની અંદર વાગે છે, બરાબર. હવે અલાર્મ છે, પછી કેમેરા ઓન ઓફ કરી શકાય છે અહીંથી આપણે. પછી ઇમેજ ફ્લિપ અને આલ્બમ એટલે કે આપણે જે આમાં વિડીયો શૂટિંગ થયું હોય એનું આપણે રેકોર્ડિંગ જોઈ શકાય છે. હવે નેક્સ્ટ આપણે જઈએ સેટિંગમાં. સેટિંગમાં હવે આપણે અધર ઓપ્શન ઉપર જઈએ. અધરમાં જુઓ ડેટ અને ટાઈમ, બરાબર. તો ડેટ ઓન ટાઈમ સેટ કરવા માટે આપણે અહીંયા ક્લિક કરવાનું રહેશે અને આપણે અહીંયા તારીખ અને સમય એ આપણે કમ્પ્લીટ ટાઈમે સેટ કરી દેવાનો છે, બરાબર. અને સેવ આપી દેવાનું છે. હવે આપણે રીસેટ the device એવું કરવાનું નથી, નકર તમારે ફરીવાર લોગિન ઈમેલ આઈડી દ્વારા કરીને ફરીવાર કરવું પડશે, બરાબર. હવે આપણે બેક જઈએ. હવે આપણે કેમેરાની ન્યૂ કેમેરા ડિટેલ છે એ ડિટેલ તમને બતાવી છે અહીંયા. અને અહીંયા અલાર્મ સેટિંગ છે એ ઓન છે, બરાબર. તો અલર્ટ છે એટલે આપણે ઓન નથી કરવા, આખું આપણે ઓફ કરવું છે તો આપણે અહીંથી ઓફ કરી પણ કરી શકાય છે. તો હવે આપણે એક આની અંદર જે કેમેરાની અંદર સાયરન મોડ છે એટલે કે અલાર્મ મોડ એ આપણે ઓન કરીએ. જો અહીં સેટિંગમાં જવાનું, અલર્ટ સેટિંગમાં જવાનું અને આ જે સાયરન છે આ સાયરન ઓન કરવાનું અને ઉપર સેવ કરવાનું છે. અને હવે આપણે માણસ કોઈ આવશે તો તરત અલાર્મ વાગશે. હવે જો હું અહીંથી કેમેરો અહીંથી ટ્રેક મૂકું છું જુઓ તો હવે હાલો આવો. તો હવે જો આપણે આ માણસ આવ્યા તો આ કેમેરો એ બાજુ ડિટેક્ટ કરશે અને સાયરન વાગશે, બરાબર? તો આપણે સાયરન વાગે છે. હવે આપણે અહીંથી બંધ કરવું હોય તો બંધ પણ કરી શકાય છે. તો સેટિંગમાં જવાનું, અલર્ટ સેટિંગમાં જવાનું, સાયરન ઓન ઓફ કરી અને સેવ કરી દેવાનું. એટલે હવે સાયરન વાગશે નહીં. એટલે કે માણસ કે કોઈ હ્યુમન ડિટેક્ટિવ આવશે તો કેમેરો ખાલી ટ્રેકિંગ થશે, પણ અલાર્મ નહીં વાગે. એ આપણે બંધ કર્યું છે. તમામ સેટિંગો જોયા અને હવે આપણે કેમેરો લગાડી અને સેટ કરી દઈએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે જરૂર જણાવજો. નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.